ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બાંગ્લાદેશીઓ મુદ્દે કર્યું ટ્વીટ, તાજેતરમાં પકડાયેલ એક બાળક અને પંદર બાંગ્લાદેશીઓને કરાયા ડિપોર્ટ. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના તાજેતરમાં કરેલા ટ્વીટમાં બાંગ્લાદેશી ઘૂસણખોરોની ધરપકડ અને ડિપોર્ટ વિશેના મુદ્દાઓને પ્રકટ કરવામાં આવ્યા છે. વર્તમાનમાં એક બાળક સહિત પંદર બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. આ ઘૂસણખોરો સગીરાઓની તસ્કરી અને દેહ વ્યાપારમાં સંડોવાયેલ હોવાનું અનુમાન છે. અપશકરના ગુનામાં આ બાંગ્લાદેશી ઘૂસણખોરો સંડોવાયેલા હતા. નકલી ભારતીય દસ્તાવેજો બનાવવા માટેનું રેકેટ ચલાવતા હતા, જેનાથી તેમને સ્થાનિક લોકો સમજીને અંદર લઈ શકાય. પોલીસના સર્ચ ઓપરેશન દરમિયાન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પચાસ બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા. આ બાંગ્લાદેશી ઘૂસણખોરોની ધરપકડ બાદ રાજ્યમાં કાયદાકીય પ્રક્રિયાની શરૂઆત કરવામાં આવી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે તેઓ લોકોના નકલી દસ્તાવેજો બનાવતા હતા, જેનાથી તેઓ અવેજી રીતે કામ અને રહેવાસી હક મેળવી શકે. આ ઘૂસણખોરો ધંધાઓ અને પેશાઓમાં સતત ભેદભાવ અને ભયનો માહોલ પેદા કરતા હતા. ગુનાહિત પ્રવૃત્તિઓના આ રેકેટને કારણે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા માટે પડકારો ઊભા થયા છે. રાજ્ય સરકારે આ મામલે તાકીદના પગલાં લીધા છે અને ખોટી પ્રવૃત્તિઓના સમાપન માટે અને લોકોને સુરક્ષિત રાખવા માટે કડક પગલાં લેવામાં આવ્યા છે. આરોપી બાંગ્લાદેશીઓના ડિપોર્ટ કર્યા બાદ અન્ય પકડાયેલ બાંગ્લાદેશીઓને પણ ડિપોર્ટ કરવા માટે કાયદાકીય પ્રક્રિયા ચાલી રહી છે. આ આયોજનની સફળતા માટે સ્થાનિક પોલીસ અને ખાનગી તપાસકર્તાઓએ સુંદર કામગીરી કરી છે. આ સમગ્ર કેસમાં રાજ્ય સરકાર અને પોલીસની કડક નીતિને કારણે ગુનાહિત પ્રવૃત્તિઓ પર લગામ લગાવવામાં સફળતા મળી છે. આ કેસ દ્વારા રાજ્યમાં વધુ સુરક્ષાનું વાતાવરણ અને કાયદો વ્યવસ્થાનું સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.